નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લાંબા સમયના જેલવાસ બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત હાઇકોર્ટ દ્વારા શરતી જામીન પર મુક્ત કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આજરોજ મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો સેન્ટ્રલ જેલ ખાતે એમને આવકારવા માટે ઉમટી પડ્યા હતા. અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવાને કાનૂની લડાઈમાં વ્યસ્ત રાખીને એમના મત વિસ્તાર ડેડિયાપાડા ખાતે શૂન્ય અવકાશ ઊભો કરવાનું સુનિયોજિત ષડયંત્ર ચાલી રહ્યું હોવાના આક્ષેપો આદિવાસી નેતાઓ કરી જ રહ્યા છે. ત્યારે ગુજરાત હાઇકોર્ટ દ્વારા પણ આપના ધારાસભ્ય અને મજબૂત આદિવાસી નેતાને એમના જ મત વિસ્તારમાં નહીં જઈ શકે એવી શરતે જામીન આપવામાં આવ્યા છે. ચૈતર વસાવા જેટલો સમય પોતાના સમર્થકો અને મત વિસ્તારથી દૂર રહે એટલો સીધો ફાયદો ભાજપ અને કોંગ્રેસને થાય એવા ગણિત સાથેના સમીકરણો મંડાઈ ચૂક્યા છે. ત્યારે આજરોજ ભારે ઉત્સાહભેર ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતાઓની વિશેષ ઉપસ્થિતિમાં ચૈતર વસાવાના આગામી કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જે અનુસાર વડોદરા સેન્ટ્રલ જેલથી નીકળીને ચૈતર વસાવા ડભોઈ સેગવા રોડ થઈ સીધા રાજપીપળા સ્થિત શ્રી અવધૂત મંદિરે પહોંચશે અને શારદીય નવરાત્રીના પાવન અવસરે મા હરસિદ્ધિના આશીર્વાદ પણ મેળવશે. માડીના દર્શન કર્યા પછી ચૈતર વસાવા એમના સમર્થકોને સંબોધન કરવા માટે મોવી ચોકડી જશે, જ્યાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓની હાજરીમાં કાર્યક્રમ યોજાશે. હવે ચૈતર વસાવા જ્યારે શરતી જામીન ઉપર બહાર છે ત્યારે તેમણે તમામ પગલાઓ ફૂંકી ફૂંકીને ભરવા પડશે, એ પણ એટલી જ હકીકત છે. સેન્ટ્રલ જેલમાંથી બહાર આવ્યા બાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ નેશન પ્લસ ન્યૂઝના એડિટર ઇન ચીફ વશિષ્ઠ શુક્લ સાથે ખાસ વાતચીત આગામી દિવસોની રણનીતિ ઉપર ચર્ચા કરી હતી.
જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી, આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ ત્રણસો સાત લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે.
ચૈતરભાઈ
પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું. નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાનો છે, કેમ કે
એટીવીટી ની મીટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ત્યાં કોઈ ત્રણસો સાત લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલા ને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ તમારો ચૈતરભાઈ તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈસો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
નવરાત્રી પહેલો દિવસ માતાજીનો જામીન મળ્યા, એ મામલે કોઈ તમારા ફિલિંગ?
જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું, એટલે મને ખૂબ આનંદ છે. કેમ કે હું મારા પરિવાર સાથે, મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાતબારાના લોકો છે, મારો પરિવાર છે, એના સુખ દુઃખમાં હું હાજર નથી રહ્યો એ બદલ મને ખૂબ દુઃખ છે. પણ આ માટે પણ એ લોકો સાથે જ છું. મેં હમણાં પ્રવેશબંધી નથી, છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસોમાં.
મીડિયાને આગળ આવજો, મીડિયાને આગળ આવજો.
ચૈતરભાઈ, આગામી
મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવે તો આમ આદમી પાર્ટી લડવાની છે, પણ એક ધારાસભ્ય, વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ, મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્ન હોય, એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે, તો આપે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહ સરકાર જોઈ રહી છે?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય, મનરેગા યોજના હોય, આવાસની યોજના હોય, રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય, ચૈતર વસાવા સડકથી લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી. એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે.
અંબાજીથી લઈને ઉમરગામ સુધીની આદિવાસી પટ્ટીમાં આદિવાસી સમાજને સંગઠિત કરવાની સાથે જે રીતે એમને કનડતા પ્રશ્નોની આક્રમક રજૂઆત કરનાર ચૈતર વસાવા આખરે સેન્ટ્રલ જેલમાંથી બહાર આવી ગયા. ગુજરાત હાઈકોર્ટના શરતી જામીન બાદ આજે સેન્ટ્રલ જેલમાંથી બહાર આવતા હજારો સમર્થકોએ એમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે. ત્યારે આવનાર દિવસોમાં જે રીતે શરતી જામીન અપાયા છે એ જોતા સરકાર દ્વારા પણ કોઈ સામેથી વાર ન થાય એ દિશામાં પણ ચૈતર વસાવાએ વિચારવું પડશે. ત્યારે આગામી દિવસોમાં આદિવાસી પટ્ટી ઉપરની રાજનીતિ પણ ચોક્કસ રંગ લેશે એમાં કોઈ બેમત નહીં હોય. પરંતુ એ પણ એટલી જ હકીકત છે કે ચૈતર વસાવા દ્વારા જે લાંબા સમયથી જેલમાં બંધ રહ્યા બાદ હવે જ્યારે તેઓ પરત પોતાના સમર્થકોની સાથે ફર્યા છે, ત્યારે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી માટે પણ નવી રણનીતિ વિચારવાની થઈ પડશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Vashishtha Shukla, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.